પ્રશ્ન નંબર ચારસો ને એકાવન, જેમ આદિવાસીઓને સૌથી મોટો લોકમેળો શામળાજી છે, તેમ ગુજરાતનો સૌથી લોક મોટો લોકમેળો કયો છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, વૌઠાનો મેળો. પ્રશ્ન નંબર ચારસો બાવન, પ્રેમ અને વિરહના વિષય પર સાહિત્ય રચનાર કવિ કોણ હતા? તો જવાબ છે ઓપ્શન ડી, કવિ કેશવદાસ, જે પ્રેમ અને વિરહના વિષય પર સાહિત્યની રચના કરતા હતા. પ્રશ્ન નંબર ચારસો ત્રેપન, કઈ વિદ્યાપીઠમાં ભગવાન બુદ્ધના શિષ્ય જીવકે આયુર્વેદના પાઠો શીખવ્યા હતા? તો જવાબ છે ઓપ્શન એ, તક્ષશિલા. પ્રશ્ન નંબર નેક્સ્ટ, ગાંધીજીએ લખેલ પુસ્તકોમાં સૌથી વધુ જાણીતું પુસ્તક કયું છે? તો જવાબ છે ઓપ્શન એ, સત્યના પ્રયોગો. પ્રશ્ન નંબર નેક્સ્ટ, અડાલજની વાવ કોણે બંધાવેલ છે? તો જવાબ છે ઓપ્શન એ, રાણી રૂડાબાઈએ અડાલજની વાવ બંધાવેલ છે. નેક્સ્ટ પ્રશ્ન, આદિવાસીઓના ધાર્મિક પરંપરાગત ભીંતચિત્રો કયા નામથી ઓળખાય છે? તો જવાબ છે ઓપ્શન બી, પિછોરા. આદિવાસીઓના ધાર્મિક પરંપરાગત ભીંતચિત્રો પિછોરાના નામથી ઓળખાય છે. નેક્સ્ટ પ્રશ્ન, ભારતીય સંગીતના શૈક્ષણિક કાર્યક્રમો અને રાષ્ટ્રવાદી એજન્ડા વ્યાખ્યાયિત કરવા માટે વર્ષ ઓગણીસો સોળમાં પ્રથમ અખિલ ભારતીય સંગીત પરિષદ ક્યાં મળેલ હતી? તો જવાબ આવશે ઓપ્શન સી, વડોદરા ખાતે. શું જવાબ આવશે? ઓપ્શન સી, વડોદરા ખાતે. નેક્સ્ટ પ્રશ્ન, કાચી માટીમાંથી પકવેલા વાસણો એટલે ખાલી જગ્યા. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, ટેરાકોટા. કાચી માટીમાંથી પકવેલા વાસણો એટલે ટેરાકોટા. નેક્સ્ટ પ્રશ્ન, કયા ચિત્રો ભારતીય ચિત્રકલાના અજોડ નમૂના છે? તો જવાબ છે ઓપ્શન સી, અજંતા ઇલોરાના ચિત્રો, જે ભારતીય ચિત્રકલાના અજોડ નમૂના છે. નેક્સ્ટ પ્રશ્ન, ભૂમરાનું શિવ મંદિર ભૂમરાનું શિવ મંદિર ક્યાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન સી, જબલપુરમાં ભૂમરાનું શિવ મંદિર આવેલું છે. નેક્સ્ટ પ્રશ્ન, જામનગર જિલ્લામાં આવેલા ગોપ મંદિરો નીચેના પૈકી કઈ સ્થાપત્ય શૈલીના છે? તો જવાબ છે ઓપ્શન સી, ચાલુક્ય. જામનગર જિલ્લામાં આવેલા ગોપ મંદિરો ચાલુક્ય શૈલીના છે. નેક્સ્ટ પ્રશ્ન, ખજુરાના મંદિરો મધ્યપ્રદેશના કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ છે ઓપ્શન સી, ખજુરાહો. ખજુરાહોના મંદિરો મધ્યપ્રદેશના ખજુરાહો જિલ્લામાં આવેલ છે. નેક્સ્ટ પ્રશ્ન, એવું કયું શાસ્ત્ર નથી, એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી, એવું કોઈ કર્મ નથી કે જે નાટ્યકલામાં ન હોય? આ વર્ણનના કર્તા કોણ હતા?
તો જવાબ છે ઓપ્શન સી ભરતમુનિ. એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી કે એવું કોઈ કર્મ નથી કે જે નાટ્યકલામાં ન હોય. આ વર્ણનના કર્તા કોણ છે? તો ભરતમુનિ. નેક્સ્ટ પ્રશ્ન, પાષાણને છીણી અને હથોડી પાષાણને છીણી અને હથોડી વડે કોતરીને આકાર બનાવનારી કલા એટલે કઈ કલા? તો જવાબ છે ઓપ્શન બી શિલ્પકલા. પાષાણને એટલે કે પથ્થરને છીણી અને હથોડી વડે કોતરીને આકાર બનાવનારી કલા એટલે શિલ્પકલા. નેક્સ્ટ પ્રશ્ન, કંબાલીડા ગુફાઓ કઈ સાલમાં શોધાઈ હતી? તો જવાબ છે ઓપ્શન સી ઓગણીસો ને ઓગણસાઠમાં કંપાલીડા ગુફાઓ શોધાઈ હતી. નેક્સ્ટ પ્રશ્ન, વૈશ વેશ સાથે કોનું નામ સંકળાયેલું છે? તો જવાબ છે ઓપ્શન એ અસાઈત. અસાઈત ઠાકોરનું નામ વેશ સાથે સંકળાયેલું છે. નેક્સ્ટ પ્રશ્ન, સંગીતના મુખ્યત્વે કેટલા રાગ છે? તો જવાબ છે ઓપ્શન એ પાંચ. સંગીતના મુખ્યત્વે પાંચ રાગ છે. નેક્સ્ટ પ્રશ્ન, કાષ્ઠની કઈ બનાવટ માટે ઈડર જાણીતું છે? તો જવાબ છે ઓપ્શન એ રમકડા. ઈડર એ રમકડા બનાવટ રમકડાની બનાવટ માટે જાણીતું છે. નેક્સ્ટ પ્રશ્ન, નાગર અને દ્રવિડ મંદિર નિર્માણ શૈલીઓની મિશ્રિત શૈલી એવી વેસર વેસર શૈલી ગુજરાતમાં કયા નામે ઓળખાય છે? તો જવાબ છે ઓપ્શન ડી ચાલુક્ય શૈલી, જે વેસરના નામથી પણ ઓળખાય છે. નેક્સ્ટ પ્રશ્ન, નીચેના પૈકી કયું ગુજરાતનું લોકનૃત્ય છે? તો જવાબ છે ઓપ્શન ડી ઉપરના તમામે ગુજરાતના લોકનૃત્ય છે, એટલે કે ઘેરિયા, ઝુમર અને પઢાર, આ ત્રણે ગુજરાતના લોકનૃત્ય છે. નેક્સ્ટ પ્રશ્ન, નીચેની પૈકી કઈ જોડ અયોગ્ય છે? તો જવાબ છે ઓપ્શન સી કોંકણીઓ ગોગજના ચિત્રો એ જોડ અયોગ્ય છે, જ્યારે રાઠવા પીઠોરાના ચિત્રો, ભીલો ભારાડીના ચિત્રો અને ચૌધરીઓ નવાના ચિત્રો એ વિકલ્પો સાચા રહેશે. નેક્સ્ટ પ્રશ્ન, બધી જ કલાઓનો સંયોગ કઈ કલામાં છે? તો જવાબ છે ઓપ્શન એ નાટ્યકલામાં બધી જ કલાઓનો સંયોગ છે. નેક્સ્ટ પ્રશ્ન, યંત્ર સર્વસ્વના કર્તા જણાવો. યંત્ર સર્વસ્વના કર્તા જણાવો. તો જવાબ છે ઓપ્શન ડી મહર્ષિ ભારદ્વાજ.
જે યંત્ર સર્વસ્વના કર્તા છે. જોઈએ પ્રશ્ન નંબર ચારસો ચુમ્મોતેર, ગુજરાતનો સૌથી મોટો પુલ કઈ નદી પર આવેલો છે? તો જવાબ છે ઓપ્શન સી, નર્મદા નદી પર. ગુજરાતનો સૌથી મોટો પુલ નર્મદા નદી પર આવેલો છે. નેક્સ્ટ પ્રશ્ન ચારસો પંચોતેર, ભારતીય વન્યજીવ બોર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો જવાબ છે ઓપ્શન બી, ઈસવીસન ઓગણીસો ને બોણુંમાં ભારતીય વન્યજીવ બોર્ડની સ્થાપના કરવામાં આવી. ભારતીય વન્યજીવ બોર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ને બાણુંમાં.